જોહાર મિત્રો, આજે મેં બ્લોગ નહીં બનાવ્યો, આજે ટાઈમ બી નહીં મળ્યો. ટાઈમ મળે છે પણ પાંચ પાંચ મિનિટમાં સેટ લોકોનો ફોન આવે છે, તો પછી મારે જવું પડે છે. એટલે આપણે વીડિયો બનાવીએ અને પછી એ લોકો બોલાવે એટલે જવું પડે એમ. એટલે અધૂરું કામ છોડીને બી જવું પડે છે. તો આટલે આજે નાઇટ કરવાના છે. મેં ફોક્સ આપી દીધો છે એ લોકોને, એ લોકો નાઇટ કરવાના છે. તો આ ભીમ બાંધવાના કામ કરવાના છે. આ ભીમ, આ ઓલા ભાઈ સુર હરિયા હિદા કરે છે. આ બધું લેવલ કરી દીધું છે કાલે. જો મિત્રો, મિત્રો આજે ભીમ બાંધાય છે, પછી હરિયા જ બાંધવાના રહેશે. તો એક બે દિવસ હજી લાગશે, પછી રાપ સ્લેબ ભરે, પેન્ટ લેવલ થઈ જશે. પેન્ટ લેવલ થઈ જાય પછી ભીમ ભરાઈ જાય, પછી માટી પૂરણ કરશે. જો મિત્રો, આ ભાઈ છે ને રીંગો નાખે છે. આ કાકા ચાલ્યા દુકાનમાં. શું કરવા ચાલ્યા?
દુકાને વિમલ લેવા.
એવું છે,
વીડિયો નાખે શું કરે?
સરિયા સીધું કરે છે. તો મિત્રો તો મિત્રો છ સાડા છનો ટાઈમ છે હમણાં. અમારી રજા થઈ ગયેલી છે. આ લોકો છે ને આજે નાઇટ કરવાના છે સેન્ટિંગવાળા. હા, તો મેં એ લોકોને ફોક્સ આપ્યો છે, અહીંયા મૂક્યો છે.
નહીં લેવી. ના, એ તો લેવી પડે તો કઈ નહીં, હું આવું ને પછી આપણે પૈસા લઈને લઈ લઉં એમ ના કરતો હોય.
મિત્રો નાઇટ કરે છે, તમે જો. અને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધીમાં બીજા એક નવા વિડીયોમાં મળીશું. તો ત્યાં સુધી બાય બાય.
હમ.